સુગંધ પણ એક નંબર છે અને સ્વાદ પણ એક નંબર છે.
આપણી ભાષા આપણી રસોઈ, સ્વાદ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો, શિયાળો એટલે માત્ર ઠંડી જ નહીં, પણ શિયાળો એટલે સ્વાદનો ઉત્સવ, અને એ જ સ્વાદ સાથે આજે આપણે બનાવવાના છે લીલા ચણાનું શાક.
લીલા ચણાનું શાક.
તો તેની માટે મારી પાસે છે લસણ અને ટામેટા,
મારી જોડે છે મસાલા અને તેલ.
મારી જોડે છે ડુંગળી,
મારી જોડે છે લીલા ચણા.
મારી જોડે છે બ્રેડ.
તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ.
ચલો.
ચલો. તો મિત્રો, શિયાળાની અનેક શાકભાજીમાંથી એક છે લીલા ચણા, જે સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ઉપયોગી હોય છે. તો આજે ફરીથી એકવાર બધા મિત્રો સાથે મળીને વાડી આવી ગયા છે અને આજે આપણે લીલા ચણાનું શાક બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો બધા મિત્રો સાથે મળીને ચણા ફોલી રહ્યા છે, એસપી લસણ કાપી રહ્યો છે, ઓગેશભાઈ ડુંગળી ફોલી રહ્યા છે. તો આ તમામ શાકભાજી કપાઈ જાય, ફોલાઈ જાય અને ત્યાર પછી આપણે એને સારી રીતે ધોઈ નાખીશું.
તો દોસ્તો, આપણે ચણા ફોલાઈ ગયા છે, લસણ કટિંગ થઈ ગયું છે, એની સાથે ડુંગળી પણ કટિંગ થઈ ગઈ છે. તો હવે આપણે આ ચણાને ધોઈ કાઢીશું. તો દોસ્તો, આપણે આપણે ચોખ્ખા પાણીમાં ધોઈ કાઢવાના છે. હવે આપણે ટોકરમાં પાછા કાઢી લેશું.
રાતના વાગે નવ ને ચણા ફોલાઈ જાય, ડુંગળી કપાઈને બધું કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. અને શાક આપણે ગ્રેવી રગડાવાળું બનાવવાનું છે, તો એના માટે આપણે ડુંગળી ગ્રેવી કરી નાખીએ. તો મિક્સર આપણે લગાવી દીધું હો. તો ડુંગળી આપણે નાખી દઈએ બધી ડબ્બામાં. તો ડબ્બામાં નાખી દઈએ બધી ડુંગળી અને પાણી વેડી દેવું થોડું. તો મિત્રો આપણે ડુંગળીની ગ્રેવી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો. તો આપણે આ પવાલીમાં કાઢી દેવું. મિત્રો આપણે ડુંગળીની ગ્રેવી બની ગઈ છે, તો આપણે ટોમેટોની બનાવી દઈએ. તો ડબ્બામાં ટોમેટો નાખી દેવું અને ટોમેટોમાં પાણી નહીં વેળવાનું, કારણ કે ટોમેટોમાં પાણી જ હોય. તો ડબ્બું મેકી દેવું મિક્સર ઉપર. તો મિત્રો આપણે ટોમેટોની ગ્રેવી પણ બની ગઈ છે, તો આપણે કાઢી દઈએ.
તો દોસ્તો, આપણે ચૂલો હળગી ગયો છે. હવે આપણે એના પર કઢાઈ મૂકી અને થોડી વાર ગરમ થવા દેશું.
તો મિત્રો, આપણે કઢાઈ ગરમ થઈ ગઈ, તેલ વેરી દઈએ. પકડો. પછી આપણે અંદર જીરું અને રાઈ પણ અંદર નાખી દઈએ. રાઈ અને જીરું અંદર નાખી દીધું તો આપણે પહેલા અંદર લસણ નાખી દઈશું. તો પવન લસણ લાવે આપણો, તો આપણે લસણ અંદર નાખી દઈએ. લે મિક્સ કરી દે બધું પહેલા. તો મિત્રો, આપણે લસણ પણ કમ્પ્લીટ શેકાઈ ગયું છે. તો આપણે ડુંગળીની અને ટામેટાની ગ્રેવી પણ અંદર નાખી દઈએ. હવે એને બરોબર મિક્સ કરી દઈશું. ગ્રેવી કમ્પ્લીટ શેકાઈ ગઈ છે તો આપણે આદુ લસણનું પેસ્ટ પહેલા અંદર નાખી દઈશું. મિત્રો, આપણે અંદર મસાલા પણ નાખી દઈશું. તો મસાલામાં છે ગરમ મસાલો છે, મરચું, મીઠું, હળદર, તો આપણે અંદર નાખી દઈશું. અને ચણાના શાકમાં મસાલા થોડા માપના નાખવાના, એટલે ચણાનો સ્વાદ જળવાઈ રહે. મિત્રો, મસાલા અને ગ્રેવી કમ્પ્લીટ મિક્સ થઈ જશે તો આપણે પહેલા ચણા અંદર નાખી દઈશું, જે આપણે ચણા ફોલ્યા તે રહ્યા. મિત્રો, આપણે શાક પણ ખદવા લાગ્યું છે અને આપણે આજે શાકનો સ્વાદ એવો લાવવાનો છે તો બધા મિત્રો ઓગળી ચાટતા રહી જાય અને જે ચૂલા પર જે શાક બને એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે, એ તો તમે સમજી શકો છો. તો મિત્રો, આપણે લીલા ચણાનું શાક કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને ઉતારી દઈએ અને પછી જમવાનું ચાલુ કરીએ. પહેલા ઉતારી દઈશું આપણે એનું.
તો મિત્રો આપણે વાડીનું સ્પેશિયલ લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને મિત્રો ખુલ્લા આકાશની નીચે જમવા પણ બેસી ગયા છે. તો સૌથી આપણે ફટાફટ પહેલાં બધાની થાળીમાં શાક કાઢી નાખશું અને બ્રેડનું પણ આયોજન કર્યું છે, તો બ્રેડ પણ એક એક પેકેટ બધાને આપી દીધી છે. તો સૌથી પહેલાં આપણે મિત્રોની થાળીમાં કાઢી દઈશું. લાવો ભાઈ. શાકની સાથે સલાડમાં આપણી પાસે ડુંગળી છે અને છાશનું પણ આપણે આયોજન કર્યું છે, તો છાશ પણ આપણે પાલોમાં આપી દીધી છે. તો ચાલો મિત્રો જમવાનું શરૂ કરીએ અને આ લીલા ચણાનું શાકનો સ્વાદ કેવો છે એ આપણે જાણીએ. તો શરૂ કરો મિત્રો.
બહુ જ મસ્ત બન્યો,
બેસ્ટ બની છો. મસ્ત બન્યું, મસ્ત બન્યું.
ખૂબ સરસ બન્યું. સુગંધ પણ એક નંબર છે અને સ્વાદ પણ એક નંબર છે.
ઠંડી હોય છે અને ખાવાની પણ મજા આવી જાય એવું શાક બન્યું, મસાલેદાર અને ચટાકેદાર, બહુ જ મસ્ત હો.
તો મિત્રો તમને આ વાડીની મોજ સાથે જો અમારો વિડીયો ગમ્યો હોય તો ફટાફટ લાઈક કરી દેજો.
અને મિત્રો, તમે આવા જ વાડીએ પ્રોગ્રામ કરવા માંગતા હોય તો આ વિડીયો તમારા મિત્રોને શેર કરી દેજો.
તો મિત્રો હવે તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ અમારી વિડીયોમાં કોમેન્ટ કરી દેજો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો મળીએ એક નવા વિડીયોની સાથે.